તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ છે ગોળ અને ગોળને મિત્રો આપણે એકદમ ગાળીને ચાસણી જેવો બનાવવાનો છે. તો મિત્રો, કારીગર તમે જોઈ રહ્યા છો મહેનત પૂરી પૂરી કરી રહ્યા છે અને આપણે આ ગોળને ચાસણી કરીશું, કેમ કે આ ગોળને આપણે બનાવીશું ચાસણી કરીને લાડુવા. તો મિત્રો, તમારે લાડુવા બનાવવાના હોય કે કોઈ બી પ્રસંગ, લગ્ન પ્રસંગ, કોઈ વસ્તુમાં ઓર્ડર દેવો હોય તો તમે અમારા કારીગરને સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે સંપર્ક કરવા માટે મને કોમેન્ટ કરો અને હું તમને મિત્રો કોમેન્ટમાં જવાબ આપીશ. આ કારીગર અમારા મગનલાલ મીઠાઈવાલે કોઈ બી વસ્તુને ઓર્ડર કરવા માટે મળો તમે અમને. તો આપણે પહેલી આપણે વાત કરીશું લાડવાની. ગરમા ગરમ શિયાળાના લાડવા અને તમે જોઈ રહ્યા છો કામકાજ ચાલુ છે. તો મિત્રો, ચાસણી આપણે તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો એકદમ ચાસણી અને આપણે ચાસણી થઈ ગઈ છે. તો હવે કારીગર એમ કહે છે કે આપણે હવે ચાસણીને આપણે નીચે ઉતારી અને ઠંડી કરશું અને ઠંડી કરીને પછી આપણે લાડવાનો કામકાજ ચાલુ કરીશું. તો મિત્રો, ચાસણી જોરદાર બની ગઈ છે અને લાડવા જોરદાર બનશે. તો તમે જોઈ રહ્યા છો ગોળની ચાસણી કમ્પ્લીટ થઈ ગઈ છે અને એમાં આપણે નાખેલો છે ઘઉં, ભેળેલા ઘઉં નાખેલા છે અને એમાંથી મિક્સ કરીને એકદમ ઠંડા કરીશું અને પછી આપણે બનાવીશું લાડવા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો લાડવા બની રહ્યા છે અને લાડવા એકદમ ગોળ કરવાના છે લાડવા અને ઠંડા લાડવા એકદમ થઈ ગયા છે, ગોળ લાડવા બની રહ્યા છે અને કારીગરની તમે જુઓ જોરદાર લાડવા બની રહ્યા છે મિત્રો. અને આપણા છે કારીગર બળદેવભાઈ દયા. લાડવા તમે મિત્રો જોઈ રહ્યા છો, લાડવા ખૂબ બની ગયા છે, મીઠા લાડવા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અને કારીગરે સ્પેશિયલ લાડવા બનાવ્યા છે ગાયો માટે અને કારીગર પોતે ગૌ સેવક છે. અને જોઈ લો આ ધાર્મિક ધાર્મિક કારીગરે તમે જુઓ મિત્રો, આ લાડવા સ્પેશિયલ ગાયો માટે જ બનાવ્યા છે.